આ બાજુ દેખો.
હા, તમને હાર્દિક શુભેચ્છા. હા,
બધા તાલી પાડ દો.
અને આવી આવી પ્રગતિ કરો એવી શુભેચ્છા.
ચાલો, આ બધા દાદાને લાકડીઓ મળી છે ને એમના બધાના ફોટા લે છે. બાકી અહીંયા પર બધાને માળીઓને ચશ્મા મળ્યા છે. જો, હે ગાઈસ, જય શ્રી રામ. ચલો, આજે આપણા ફરીથી એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, બરાબર? તો હમણાંના ટાઈમ થઈ ગયો છે, સાડા ત્રણ થઈ ગયા છે. બાકી ચાલો, આજે તો બહુ લેટ બ્લોગ શરૂ થઈ રહ્યો છે. અહીંયા પર છે અમે આકાશભાઈ અને હું, અમે બંને હમણાં તૈયાર થઈ ગયા છે અને અમે બંને હમણાં જઈ રહ્યા છે અમારા ફળિયામાં, જે અમારા ગામના જેટલા પણ જે દાદાઓ માળીઓ છે ને, દાદાઓ માળીઓ જે વૃદ્ધાઓ છે, જેવી રીતે આવી રીતે તમે સમજી લો, બરાબર? આવા બધા દાદાઓ છે ને, એમને લાકડી અને ચશ્મા આપવાના છે. તો અમે ત્યાં જઈએ છીએ. તો ત્યાં બધા ખબર નહીં કોઈક આવ્યું છે વેચવાવાળું, તો ત્યાં જઈએ છીએ. બાકી ચલો, દાદા પણ તૈયાર છે, તમે જઈએ આમની હારે. ફોન આવ્યો છે ઘરેથી, તો જે અને આપણું સ્વાગત પણ થવાનું છે એ એમ કીધું છે, તો હું પણ જઈ રહ્યો છું. બાકી આકાશભાઈ પણ ગયા છે, દાદાઓ બીજા દાદાઓને માળી બધા આગળ ગયા છે. બાકી ચાલ પહોંચી ગયા છે. જો બધા દાદાને બધા આવે છે. અમે હવે આકાશભાઈને ઉપર જઈએ. બાકી આ ઘરે વેચવાનું છે બધું સામાન. તો ચાલો ચાલો, આપણે પહોંચી ગયા છે. અહીંયા પર જુઓ, આ બધા દાદાઓ છે. અહીંયા અમને ચશ્મા અપાય છે, જુઓ. બાકી ચલો, આપણું અહીંયા સન્માન જેવું કંઈક થવાનું છે, તો ચલો કરી લઈએ ફટાફટ. ચાલો, આ બધા દાદાને લાકડીઓ મળી છે ને એમના બધાના ફોટા લે છે. બાકી અહીંયા પર બધાને માળીઓને ચશ્મા મળ્યા છે. જો, તમારા ચશ્મા બતાવો, બધાને પોતપોતાના ચશ્મા બતાવો.
મારા બધા ઓલો
જો, પહેર દો, પહેર દો. હા, પહેર દો.
એ આપણો ફોટો ઉતારે હે તે.
હા, પોતપોતાના ચશ્મા પહેર દો. તમારા પહેર દો. જો, બધા પોતપોતાના ચશ્મા મળ્યા છે. જો, હા.
લાકડી વાળા
બાકી આ બધાને લાકડીઓ મળી છે. જો,
તમે ભૂરાભાઈ આ બાજુ આવતા, બસ તમે પેલી બાજુ આવતા.
અમુકને ચશ્મા મળ્યા છે, અમુકને લાકડીઓ મળી. હા ને, હા જો, આગે ચાલો.
એટલે ઉભા રહો બધા ભાઈ, બધા આવી ગયા.
હા, દેખો,
આ બધા અહીં ઊભા જ છે ને, અહીં જ લઈ લેજો. આમથી ફોટો લેજો તમે ભાઈ.
આમથી
ઓ આઈ ગયો.
હમણાં તો અહીંયા
આ બાજુ દેખો સાહેબ, આ બાજુ દેખો,
ફોટો પાડજે ભાઈ. આઈને પાડ્યો હોય તો દેખાતું ને.
આ બાજુ દેખો.
હા, તમને હાર્દિક શુભેચ્છા. હા,
બધા તાલી પાડ દો.
અને આવી આવી પ્રગતિ કરો એવી શુભેચ્છા. ચાલો,
લે તું જગદીશભાઈને તિલક કર.
ઊભો ઊભો કરો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આગળ આગળ પ્રગતિ કરો.
ચલો ઉર્માભાઈ આવી ગયો.
એવી શુભેચ્છા. સુરમાભાઈ આવી જાઓ.
હા,
ચાલો આ લઈ લેજો.
હા, નહીં આવી ગયો.
આમ જુઓ.
गाइस यहाँ पर देखो पड़ी के लिए जा रहे हैं कुछ नाश्ते नाश्ते के लिए। ये देखो इसको भी दिया गया है।
ચલો હવે અહીંયાથી નીકળીએ, જવા જઈએ હવે અહીંયાથી. બાકી આ બધા મંદિરે જાય છે હમણાં, આપણે તો હવે ઘરે જઈએ. જો અને અમારા દાદાને પણ લાકડી મળી. અહીંયા જો, આ જો અમને અમની બેહવાની સ્ટાઇલ જો, લેડીઝ બનવાનો શોખ હે, લેડીઝ બનવાનો શોખ હે. જો પડી તો ખબર પડે વચ્ચે. એના કરતા તો આ હારા જે ચાલતા ચાલતા જાય, એમના કરતા ચાલતા ચાલતા જવું એ સારું ને.
ચાલતા જવું સારું.
એ ખાલી ખોટું ચોક પડાય તો. અને લેડીઝના જેમ બેઠા છે ને, લેડીઝના જેમ બેઠા તારે એને કરતા ચાલતું જવું એ સારું, કસરત થઈ જાય.
અરે કાલે હા તારે
આજે આ હા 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 કેમ કરે છે? ચાલો આપણે જઈએ હવે ઘેર.
જોડે નોકરી થાય ને
બાકી જો
ખેડતા રહેજો.
તમને આ લાકડીઓ મળી છે એવું લાગ્યું?
હા, સારું લાગે.
સારું લાગ્યું, સારું લાગ્યું.
હા.
બાકી આવી જ દેખો, આ જો આપણી સાયકલ ઘરે આવીને એટલે થોડી વારથી જ અપાતું, આખો દિવસ સાયકલના ઓટા જ માર માર કરે, બરાબર. બાકી હમણાંનો ટાઈમ કમ્પ્લીટ સાડા છ થઈ ગયા છે અને આજે અમે બહુ દિવસથી ઉપર નહીં ચડ્યા, તો વિચારેલું ચાલો આજે ઉપર જઈએ. તમે આકાશભાઈને અમે ઉપર જઈ રહ્યા છે. ચાલો તમારે બી આવું સ્વામી બેન? નહીં આવું? ચાલો અમારે માડી તો જો ચશ્મા પહેરીને હમણાં વાઢવા લાગે. ચાલો જઈએ, બહુ દિવસ થઈ ગયા. એ ઉપર લીજીએ અને ઉપરનો પણ નજારો તમને થોડો બતાવીએ. કેવો રહે સાંજનો નજારો? મસ્ત. જો આજે વ્યૂ પણ પોઈન્ટ બહુ સારો છે. જો કેટલો મસ્ત લાગે. આજે પેલા ભાઈ અમારા ડેરીમાં જઈને આવી ગયા છે, ડેરીમાં જઈને આવ્યા દૂધ ભરીને. જો બાકી ગામમાં હમણાં લગ્ન જેવું ચાલી રહ્યું છે, તે મસ્ત ડીજે ડીજે વાગી રહ્યા છે. અને આજે અમે આકાશભાઈને બે જો જ્યારે ઉપર આવીએ ને ત્યારે વાવ કેટલો મસ્ત નજારો. બધા ખેતરોમાં કામ કરી રહ્યા છે. પેલા ફળિયું અમારું પેલું ફળિયું હતા એ બધા ફરી રહ્યા છે. અને આ ફળિયામાં પણ બધા ગમે તે ગમે તે કરે. બાકી પેલા ફળિયામાં હવે બે ત્રણ દિવસમાં નહીં, કમ્પ્લીટ એક મહિનો બાકી છે.
એક મહિનો.
ફળિયામાં લગ્ન છે, ઘરે જ લગ્ન છે. ગાઈસ ચાલો હમણાં આપણે મસ્ત ખાઈ રહ્યા છે ખારે સિંગ. તો ચાલો ખાઈ લઈએ ખારે સિંગ ફટાફટ. બાકી ચાલો હવે બ્લોગને પણ એન્ડ કરીએ આટલે સુધી. ઓહ, મને મોઢું આવ્યું છે આખું, જો આખા મોઢામાં ફોડલા ફોડલા થઈ ગયા છે. એટલે આજે નોર્મલ ખાવા ખાવું પડશે, તીખું ના ખવાય આજે. ઓ બાકી ચાલો ખારી સિંગ ખાઈએ, મસ્ત છે. અયોધ્યા ગયેલો ત્યાંની ખારી સિંગ લાવેલો હતો, તો વિચાર્યું ચલો ખાઈ લઈએ. બાકી ચલો આજનો બ્લોગ આટલો સુધી. તમને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી પ્યારે કોઈ કોમેન્ટ કરી દેજો. અને હવે ડેલી બ્લોગ છે એટલે તમે જોવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો કાલે મળીએ પાછા સવારે આઠ વાગે, બરાબર? તો ચાલો જય સિયારામ, ટાટા, બાય બાય.